માનગઢમાં સરકારી જમીન, પહેલા કોઈની માલિકીની જમીન, એને શ્રી સરકાર કરી દેવામાં આવે, ત્યાર પછી અમુક અમુક લોકોને એ જમીન ફાળવી દેવામાં આવે. મેં તો સાંભળ્યું છે પૂર્વ પંચાયત વિભાગના મંત્રી છે, એમને પણ આ ધંધો કર્યો છે. તમે સાંભળ્યું છે કે મેં જ સાંભળ્યું છે? મારું ગામ દુધોઈ અહીંથી એસી કિલોમીટર થાય, ન્યા મને વાવડ મળ્યા કે અહીંયા માર્કેટિંગ યાર્ડના કોક ચેરમેન છે, ભાગીદારમાં છે. મારી જ્યાં તિજોરી લૂંટવાની હોય અહીંયા ભેગા થઈને જ લૂંટે છે બધા ભાગીદાર. પોણે ચારસો વીઘા તમને ખબર છે એમ? એટલે હવે આ તો કોક માર્કેટિંગ યાર્ડ નો ગોટાળો એ કે અમારી પાસે છે. કે આમાં ઘણી વખત એવું હોય કે ગામની અંદર જ્યારે ચોર આવે ત્યારે ઘરમાં ચોરી કરવા જવાનું હોય તો એક બાર ઊભો રહીને ધ્યાન રાખે, એક અંદર જાય, એક બે નાકા વટીને ઊભો હોય. આવું આપણે સાંભળ્યું છે. ત્રણ ચાર ચોર ભેગા થાય ત્યારે ગમે એના ઘરનો પટારો તિજોરી લૂંટાય. અહીં કેટલા થયા ભેગા રાણા સાહેબ? ચાલીસ જણા ભેગા થયા તો કેવડી મોટી ચોરી કરી છે. આ ચોરો સાંભળી લે, કાન ખોલીને આજે લાઈવ થી સાંભળતા એ છે, ખબર એ છે, આજે લાઈવ થી સાંભળતા હશે. એ ચોરોને પણ કહીએ છીએ કે જગતના બાપની, ખેડૂતોની આ જમીન જે તમે પચાવી પાડવાનો ધંધો આદરો છે, જે લોકો આવી જમીનો ખાઈ ગયા છે એને ઘરે જઈને એકવાર પૂછજો તો ખરા, ઉપર વાળો જ્યારે કૃપાયમાન થશે ને તેથી વાપરે એવું કોઈ નહીં રહે. અમે એને પણ માનીએ છીએ. રાજનીતિમાં આવ્યા ગમે તે હજમ કરી જવાનું. અરે મેં જોયું છે, રાજનીતિમાં આવ્યા, સત્તામાં આવ્યા તો ભાજપના નેતા રોડ ખાઈ જાય, ડામર ખાઈ જાય, પથ્થર ખાઈ જાય, બેલા ખાય, ઈટું ખાય, અરે ગટરો ખાઈ જાય, તળાવ ખાઈ જાય, ઓકળા ખાઈ જાય, ક્યાંક ને ક્યાંક કેનાલ ખાઈ જાય. અમારે surendranagarમાં સો કરોડના શૌચાલય ખાઈ ગયા સંડાસ. ત્યારે આજના મુખ્ય મહેમાન તરીકે આપ સૌને હું raju karpada હૃદયથી આવકારું છું. આમ નજર કરો તો ઢગલાઓ ઉપર લોકો બેઠા છે, આમ નજર કરો તો ઓલા કેબિન ઉપર બેઠા છે, બાઇક ઉપર બેઠા છે, રોડ ઉપર, સકડા ઉપર, ગાડીઓ ઉપર માણા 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 દેખાય છે નકરું. હવે એક વાત નક્કી છે ઈસુદાનભાઈ, ખેડૂતના દીકરા છીએ એટલે એક વાત નક્કી કહીશ કે હું બદલાવનો સંદેશ લઈને આવ્યો છું. હું બદલાવનો સંદેશ લઈને આવ્યો છું. એકલો નથી ઊભો, મારા ખેડૂતોની આખી નાતને ભેળી લાવ્યો છું. બહેરી, અહંકારી અને ભ્રષ્ટ સરકાર કાન ખોલીને સાંભળી લે. બહેરી, ભ્રષ્ટ અને અહંકારી સરકાર કાન ખોલીને સાંભળી લે. હું ખેડૂતનો દીકરો છું, ક્રાંતિની વાવણી કરવા માટે આવ્યો છું. અહીંયાની વાત જ્યારે ટીકરમાં મળ્યા હોય, ટીકર કહ્યું તો કે રણનું ટીકર. એક વાત દાવા સાથે કહું છું કે રણમાં આંબાનો બગીચો રોપવાનું કામ આજે તમે લોકોએ કરી દીધું છે. રણના ટીકરમાં આવડી મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાવા માટેથી ભીડ, આમ આદમી પાર્ટીની સભામાં નેતાઓને સાંભળવા માટેનો જે તમારો ઉત્સાહ આ બતાવે છે કે આવનાર સમયમાં પરિવર્તન નક્કી છે અને દરેક વિધાનસભામાં વિસાવદર વાળી થવાની પણ નક્કી છે. ઘણી વખત જોયો આ અદ્ભુત હતો. સંખ્યા ખૂબ મોટી સંખ્યા, ઉત્સાહ સાથે લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે અનેક સરપંચો આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે. ખાસ કરી મોરબી જિલ્લામાં ભાજપ કોંગ્રેસના ગઠબંધનથી લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. અમે લોકો વિકલ્પ શોધી રહ્યા છે જે ભાજપને ટક્કર આપી શકે, ભાજપના ભ્રષ્ટાચારને ઉજાગર કરી શકે, ભાજપના નેતાની આંખમાં આંખ નાખી અને વાત કરી શકે તેવા નેતાઓની શોધમાં હળવદની જનતા કયો મોરબીની જનતા હતી ત્યારે મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી મળી છે. અને દિવસે ને દિવસે મજબૂત લોકો, ઈમાનદાર લોકો, પ્રમાણિક લોકો, જેના પર એક પણ દાગ નથી લાગ્યો એવા નીડર લોકો આમ આદમી પાર્ટીમાં જોડાતા જાય છે. આવનાર સમયમાં સ્થાનિક પ્રશ્નોને લઈને પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે તો એક રાજકીય પાર્ટી હોવાના નાતે પોતાની ફરજ અદા કરશે, પણ હાલ જે સ્થાનિક ખેડૂતોના પ્રશ્નો છે એ મુદ્દે પણ આમ આદમી પાર્ટી ટૂંક સમયમાં આયોજનપૂર્વક રણનીતિ તૈયાર કરી સરકારને ઘેરશે.